નમસ્કાર મિત્રો, REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. મારું નામ છે નેહલ મોદી. મિત્રો, વિદેશ પ્રવાસની વાત આવે ત્યારે ભારતીયોની એક પસંદ માલદીવ પણ રહેલી છે. અનેક હનીમૂન કપલ્સ માલદીવ પર પસંદગી ઉતારતા હોય છે. જો કે ચીનની તરફ માલદીવનો ઝુકાવ વધતા ભારત માલદીવના સંબંધમાં તિરાડ પડી હતી. છેલ્લા કેટલાક સમયથી કડવાશ અનુભવાઈ રહી છે, પરંતુ ભારત સાથે સંબંધ બગાડવા માલદીવને જરાય પણ પોસાય તેમ નથી. ત્યારે આવો આ તમામ વાતોને વિસ્તારથી સમજીએ. મિત્રો, માલદીવ એ દક્ષિણ એશિયાનો ટાપુ દેશ છે. નાના નાના ટાપુઓથી બનેલો આ દેશ વિદેશી પર્યટકો પર આધારિત છે. ત્યાંની જીડીપીમાં પર્યટકોથી થતી આવક એ કેન્દ્ર સ્થાને છે, પરંતુ આર્થિક દ્રષ્ટિએ હાલમાં માલદીવ ઉપર ભારે દેવું છે અને તેને લઈને હાલમાં તેણે ભારે આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ખૂબ જ મહેનતથી અમે આપના માટે આ વિશેષ કોન્ટેન્ટ તૈયાર કરતા હોઈએ છીએ કે જેથી આપના જ્ઞાનમાં વૃદ્ધિ થાય. તો બસ એક વિનંતી છે કે આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક આપશો. ફરી મુદ્દા પર આવીએ. સપ્ટેમ્બર 2024માં માલદીવ પાસે માત્ર 44 કરોડ ડોલરનું વિદેશી ભંડોળ વધ્યું હતું, જેના દ્વારા માત્ર 1.5 મહિનાની આયાત થઈ શકે તેમ છે. થોડા મહિનાઓ અગાઉ માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ ભારત માટે ઝેર ઓકતા શબ્દો કહ્યા હતા, તે તેને હાલ ભારે પડી રહ્યા છે. ચીનના ખોળામાં બેસી ગયેલા માલદીવને એ સમજ આવી છે કે ભારત માલદીવના વિકાસના સૌથી મોટા ભાગીદારોમાંનું એક છે. એક સમયે ખુદ મોઇઝુએ ઇન્ડિયા આઉટનો નારો આપીને ચૂંટણી લડી હતી, પરંતુ હવે તેની શાન ઠેકાણે આવી છે. ઉલ્લેખનીય છે કે મોઇઝુ સત્તા પર આવ્યા એ પછી ભારત સાથે વિવાદ થયો હતો. તેમના મંત્રીઓ તેમજ કેટલાક નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી. એ અરસામાં વડાપ્રધાન મોદીએ લક્ષદ્વીપની યાત્રા ખેડી હતી. તેમણે કહ્યું હતું કે જે લોકો રોમાંચ ઈચ્છે છે તેમણે લક્ષદ્વીપ આવવું જોઈએ. એ પછી માલદીવમાં અનેક લોકોએ બંને જગ્યાની સરખામણી કરીને વાંધાજનક ટિપ્પણીઓ કરી હતી. માલદીવની કુલ વસ્તી આશરે 5 લાખ છે. મિત્રો, વર્ષ 2023માં જે કુલ પ્રવાસીઓ આવ્યા હતા તેમાં ભારત છે તેનો પ્રથમ ક્રમ આવે છે. ભારતના કુલ મળીને 2,06,026 લોકોએ માલદીવની મુલાકાત લીધી હતી. તો બીજા ક્રમે 2,04,043 સાથે રશિયા, ત્રીજા ક્રમે ચીન. ચીનના કુલ 1,85,976 પ્રવાસીઓએ માલદીવની મુલાકાત લીધી હતી. ચોથા ક્રમે યુકે આવે છે 1,52,764 અને પાંચમા ક્રમે જર્મની 1,32,884. આમ કુલ મળીને આ જે 5 દેશો છે તે મુખ્ય દેશ કહી શકાય કે જે વર્ષ 2023માં જેણે માલદીવની મુલાકાત લીધી હતી અને આ જે ટોપ 5 છે તેમાં ઇન્ડિયા પ્રથમ ક્રમે છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે ભારત ઉપર માલદીવ કેટલો બધો મદાર રાખે છે.
ભારતની મદદની માલદીવને જરૂર કેમ? માલદીવ હિન્દ મહાસાગરની મધ્યે આવેલું છે અને તે 1200 દ્વીપનો સમૂહ છે. મિત્રો, માલદીવની વસ્તી 5 લાખ આસપાસ છે, તો ભારતની વસ્તી 140 કરોડ છે. માલદીવ તેના ખાનપાન, માળખાકીય સુવિધાઓના નિર્માણ તેમજ આરોગ્યલક્ષી સેવાઓ માટે મહદઅંશે તેના પાડોશી દેશ પર, ભારત પર નિર્ભર છે. ક્રેડિટ રેટિંગ એજન્સી મૂડીઝના જણાવ્યા અનુસાર સરકારના દેવાની સામે માલદીવ પાસે વિદેશી ભંડોળ ખૂબ જ ઓછું છે, જે વર્ષ 2025માં 60 કરોડ ડોલર તેમજ વર્ષ 2026માં 1 અબજ ડોલરને પાર કરી જશે. માલદીવનું વ્યૂહાત્મક મહત્વ. ભારતનો માલદીવ ઉપર લાંબા સમયથી પ્રભાવ રહ્યો છે. માલદીવ વ્યૂહાત્મક સ્થળે આવેલું હોવાથી હિન્દ મહાસાગરના મહત્વપૂર્ણ સ્થાનો પર નજર રાખી શકાય છે. ત્યારે જો માલદીવે તેના આર્થિક સુધાર માટે પણ ભારત સાથે હિત જાળવવું જરૂરી થઈ પડશે. મિત્રો, ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો REVOI, real voice of India. નમસ્કાર.